Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો આ નવા બ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે સાંજના 5 અને 5 વાગ્યાથી હું vlogging સ્ટાર્ટ કરું છું, કેમ કે આ સવારથી મેં vlogging સ્ટાર્ટ નહોતી કરી. અને હવે અત્યારે 5 વાગ્યા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે જબરદસ્ત મસ્ત, એટલે છાંટા ચાલુ થયા છે. હજુ વરસાદ તો ના કહેવાય, પણ પહેલાં વરસાદ સારી પડી ગઈ હતી એટલે પાણી હવે દેખાય છે રેતીમાં, એમ જમીનમાં મસ્ત દેખાય છે. ચલો જુઓ, આ અત્યારે આમ કેમેરામાં કેપ્ચર કરવું બહુ ડિફિકલ્ટ છે પાણીને વરસાદને. ગાય માતાઓ જો બધી દોડમ દોડ કરી રહી છે અને સામે કેવી ખતરનાક અંધાર ચડી છે. આ જેટલું હું હા જોઈ શકું છું એટલું કેમેરામાં કેદ નથી થતું. અને માટીની ભીની ભીની મસ્ત સ્મેલ આવી રહી છે. સામે બહુ મસ્ત અંધાર ચડી છે. અને મારી બેન જો અહીંયા કને બેઠી કપડાં ઘડી કરે, એટલે મીન્સ કે સાંકલે છે, કપડાં ઘડી કરી લીધા બેન. આજ એકાદશી છે, નહીં તો આ બારિશમાં મજા આવી જાય. હા, આજ એક જ એવી જગ્યા છે જ્યાંથી વરસાદ દેખાડી શકાય. જો તરેશભાઈનો વિડીયો કોલ બી આવી.
એ મસ્ત પડે છે.
તરેશભાઈ પાસે બિલકુલ બજારમાં બિલકુલ વરસાદ નથી અને અહીંયા કને આટલો બધો વરસાદ છે. પાણી એટલા માટે ભરીને રાખી કે આ પાણીથી થોડાક ટાઈમ સુધી ઝાડવાને પાણી આપી શકીએ. અને મારી બેનનું કહેવું એવું છે કે પાર્લર પાણી ઝાડ માટે બહુ સારું હોય. અત્યારે વાગી રહ્યા છે 9:05 અને જો તરેશભાઈ ઘરે આવી ગયા છે અને આ બાજુ હું ટમેટા સમારી રહી છું. એકાદશી છે તો એકાદશીની ભેલ બનાવવા માટે ટમેટા સમારી રહી છું. અને આજે આખો દિવસ વિડીયો શૂટ નહોતો કર્યો. સાંજે 4-5 વાગે ગુડ મોર્નિંગ વિશ કર્યું, વરસાદ હતો, પછી વરસાદ થોડી વારમાં બંધ થઈ ગયો. પછી અમે ભજન ભક્તિ કરી, કથા વાર્તા સાંભળી ટીવીમાં, પછી એકાદશીનો ભજન કર્યા. એનામાં ટાઈમ જતું રહ્યું, વિડીયો શૂટ ના કર્યો. પહેલાં એમ હતું કે બધું વિડીયો શૂટ કરીને બતાવીશ કે અમે કઈ રીતના ભજન કરીએ છીએ, પણ પછી એ ના કર્યું હે ને. હા, અને પછી અમે બે બહેનો વોક કરવા માટે ગયા. ઘરનું થોડું ઘણું કામ હતું એ કરીને બે બહેનો વોક કરવા ગયા. અને અમારા સાહેબ ગયા છે ઉપર ફ્રેશ થવા. તરેશને અમે બધા રાહ જોઈએ છીએ કે એ આવે પછી અમે નાસ્તો કરી લઈએ. પપ્પા એકલાએ નાસ્તો કરી લીધો, બાકી અમે બધા બાકી. પપ્પાની આવતાની સામે પપ્પાને જમવા જોઈએ, જે હોય તે, એકાદશી હોય કે બારસ હોય કે તેરસ હોય કે ચૌદસ હોય, પપ્પાને ખાવા જોઈએ.
પેલા જેમ પપ્પા.
પપ્પાની પહેલેથી હેબિટ હતી ખાવાની અને પાછું ઉપરથી ડાયાબિટીસ થઈ ગઈ, એટલે પપ્પાને હવે ડાયાબિટીસનું બહાર નામ જડી ગયું હે.
ફાયદો થઈ ગયો.
હા,
આજથી પર્દાફાશ કે જયા મમ્મી હે ને, એમના વાળ બધા ધોળા થઈ ગયા તો
હા, એ મમ્મી લકાડીને બેઠા હે,
કલર કરે, કલર કરે છે મમ્મી.
મમ્મી લકાડીને બેઠા હે એટલે જ માથે ઓઢ્યું હે.
ત્યારે તો લખાડે.
બતાવી દો ને, હવે તો જો, હવે તો પોતરા આવવાના છે, હવે તો બતાવી દો કે આ હું શું આવે ડોસી.
ઓ પોતરા પેલા ત્યાં ડોસી માતા વાળ કાળા વાળ કરે છે.
સાચી વાત.
તો વાળ ભલે કાળા કરો, હમણાં વાત છે, ભલે ધોળા થઈ ગયા.
તઈ તાર નાની ના હજી કરે રો.
આ તે મમ્મી નાનીનું વોધ કરેલા,
હા હા,
નાની વાળ કાળા કરેલા એટલે મમ્મી વોધ કરેલા નાનીનો. ભલે જો મમ્મી તો મમ્મીના વાળ દેખાઈ ગયા જો ધોળા વાળ, વાંધો નહીં મમ્મી 2 દિવસમાં કરી નાખજો ડાઈ, ચકાચક થઈ જશો પાછા હિરોઈન હતા એવા મસ્ત.
આ જો હવે લોટ દેખાય ધોળી.
હા, મમ્મી ને પપ્પા કચ્છમાં જવાના એટલે ડાઈ આવી. હા, મને એમ થતું હતું કે ડાઈના બે પડીકા અચાનક કેમ આવ્યા, કચ્છમાં જવું એટલે.
મમ્મી, અમે નાનકડા હતા ને એટલા એ અમે સિરિયલ જોતા ગુજરાતી, સોદડા સાસુનાની આવતી, તેમાં ડોસી કેવી રીતે બનાવતા ખબર?
હા હા
અહીંયાથી ખાલી વ્હાઈટ પટ્ટો કરતા આમ વાળનો, તો એ ડોસી થઈ જતી.
હા,
એમ હા, તમે એવું રાખજો,
તે આ બાઈનો ને મમ્મીનો એવો વ્હાઈટ પટ્ટો કરાવવો પડશે આમ.
આમ આડું આમ.
તો અમે લોકો હવે નીકળી ગયા છીએ વોક કરવા માટે.
દરરોજના જેમ,
યસ, દરરોજ
કાલે કેવો બોલે મસ્ત નહીં.
દરરોજના જેમ.
કાલે પાણી શું કે નટ ટાઈટ કરે તો કાલે.
કાલે વટ જડીએ ને એટલે.
વટ બટ તો હું બીતો તો કોના બાપાથી નથી. વટ બટ મને ના કર.
એ કરું ભવન બાપાને ફોન?
કર હાલ.
તરે ફોન દેતા
ખોટી હોશિયારી નહીં મારવાની મારા.
કરું પપ્પાને ફોન, કહું પપ્પા આ હોશિયારી મારે કેરા હું કેમ નથી બીતો.
હા, તું કર હાલ, કર કર હાલ.
હાલો કરો.
ભવન પપ્પા નહીં, ભરત પપ્પાને ફોન કર.
ભવન પપ્પાને જ કરું.
ના ના, ભરત પપ્પાને કર.
તમે બીજાના કેના બાપ થઈ નથી બીતા, પોતાના બાપ થઈ બીવો ને તો પછી.
પોતાના બાપા જ બીતા.
હા
હા, ચોખવટ કરી કોના બાપ બીજો એમ
એ હા, આજે આને કાંઈ લેવું કે
હું કે
હું એને બીજાના બાપાથી બીતો નથી, મારા પપ્પાથી બીવું ને બીતો રહીશ.
દેવું, પોતાના બાપાથી બીવો, બીજાના બાપાથી નથી બીતા.
હા,
એટલે તો મેં તમને કીધું કરું ભવન બાપાને ફોન દેજો.
અહીંયા કને જો કાંઈક વળગ્યું ખબર નહીં શું છે.
પરાઠ હાથ કણ
હા,
જે હતું એ મરી ગયું, હવે તને કાંઈ ટેન્શન? જિંકલ, આ બે ભાઈને જોતા ઓકે કાંઈ પડી તઈ
કઈ પડી આપડી આ બેબુન વાય, બેબુન વાય નહીં, આગળ હાલતા જ જાય.
હાલ્યા જાય રે, હાલ્યા જાય રે, એને જરાય ટેન્શન નહીં આપણું, કાંઈ ખબર એને.
ના, વોકિંગ કરે, આપણે ભેગું વોકિંગ કરે.
ઓય સાહેબ, કા શું થયું?
આના ભેગું નથી જવું. આ મસ્તી કરે હાય લે લો.
કા એમ કરો
કાં માર્યું એને?
મસ્તી મારી રે,
વાઘરોડા મારે હે બિચારાને.
હા, તે શું થયું? શું
મેં કીધું વરસાદ આવશે, કે નહીં આવે. મેં કીધું આવશે ને આવશે, એ કે નહીં આવે. આમ કઈ મળી લીધું લે.
એટલે
ખોટી હોશિયારી મારે પડ્યો.
એને કીધું એટલે માનવાનું તારે.
એને તાર ઘરવાળાને કાંઈ સમજાવજે.
એમને આમાં હા
આ નહીં હાલે. મારા ઘરવાળા મારતું મારવાનું નહીં, શરીર ઉતરી જશે મારા ઘરવાળાનું.
હા અંબાલાલ પટેલ કાંઈ નથી, ભવિષ્યવાણી કરે કે આવશે ને આવશે.
કઈ સારા.
હા તો પણ અંબાલાલ આપણા ઘરના અંબાલાલ પટેલના દીકરા થાય ને, એ જે કેવું એ કહેશે, આ આગાહી કરશે એ કરશે.
આપણા મમ્મીને આ કઈ સાચી પડી હતી ખબર ને કાલે?
હા, મમ્મીની આગાહી સાચી પડી હતી તો એના દીકરાની સાચી પડશે.
મોટી હોશિયારી મારે તો.
હા, હોશિયારી નહીં મારવાની ખોટી. ભલે
એવડો બધો કાંડ મેં તો કરે મારી લીધું.
ભલે માર લીધું.
હવે
હવે આ જ્યાં માર્યું હતું ત્યાં ખંજવાળી ત્યારે. આ હા, આ જો કમાલ જોડી આ છે બે ભાઈ.
હમણાં ધુમો ઠોક્યો ને એટલે, હમણાં ધુમો ઠોક્યો ને એટલે હવે પ્રેમ કરે રા.
ઊભી રે, હવે બોલ. તો હવે હાજી એ બે એ બેને જરાય પડી આપણી આપણા હામું.
ભાઈબંધ ના સમજાય રે.
હાલો જલ્દી.
રાવ ખાલી રાવ હાલી રાવ કરીને હાલી ગયો.
તમે અમારા હામું એ જોર. હા, ઝઘડો કરીને પછી એને તે રાવ ખણવ્યો તો અમારે કને આવો.
અમે બિઝનેસ કરતા કાલના બિઝનેસ.
હોશિયારી ના મારને તું એ માર ખાઈ.
જેવું તરેશને માર્યું એવું
આજે ખબર નહીં શું એ બધાને મારવામાં પડ્યા.
બધાને મારવાનું.
લે
હા, એકાદશી રાખીને ક્રોધને દૂર રખાય સાહેબ. એકાદશીમાં ક્રોધ નજીક ના આવવા દેવાય.
ભૂખ બહુ લાગે ને.
હા, એટલે ક્રોધ કરવાનો.
આ તો કેવું હોય, થોડીક મસ્તી કરતા હતા,
પાયલ
હવે આજે છે ને બહુ ખરાબ ઘટના થઈ ગઈ.
બાકી બીજું કોઈ નહીં.
પિયુષભાઈના જ્યાં દુકાન છે ને, શોપ છે ને પિયુષભાઈની, એમાં સામે બહુ મોટી દુર્ઘટના થઈ ગઈ આજે.
હા,
તો પિયુષભાઈ કહેશે કે
તમારા શું થયું?
આજે શું હે, એક ઇકોવાળાએ બિચારા શાકભાજીવાળા હોય ને એને ઉડાડી દીધા.
હમ
બસ ભગવાન કરે ને કોઈ થયું નથી, આ નોર્મલી ચોટ આવી છે.
એટલે શું હે એવા ન્યૂઝ મળે આપને, કારણ કે બિચારા શાકભાજીવાળા ને બિચારા ને આમ રોડ ઉપર વેચવા માટે લારી લઈને ઊભા હોય,
હા, એવો
હમ
તો એ ઇકોવાળા ખબર નહીં દારૂ પીધેલું હતું શું હતું ખબર નહીં, હજી ખબર નહીં પડી કોઈ. સીધા આવ્યા ને સાતે સાત લારી હતી બધાને ઉડાડી નાખ્યા અને 7 લોકો ઘાયલ થયા છે. એમાંથી કેટલા સિરિયસ હતા કેટલા નતા એ ખબર નથી.
ન્યૂઝમાં એવું બતાવે છે કે ઓલરેડી ઠીક છે એમ બધા એવા સમાચાર મળ્યા હતા મને.
ગાડી છોડીને ભાગી ગયો ભાઈ.
હમ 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 પણ તમે તમારા નજરે જોયું એક્સિડન્ટ એમ?
હા, મારા નજરો નજરો મારા આગળ જ રિક્ષાવાળાને ઠોકી દીધું. પહેલાં રિક્ષાવાળાને ઠોકીને સીધી લારીમાં જતા.
ઓકે.
ભાઈ ઠોકી કરીને હાલી ગયો, ગાડી મૂકીને ભાગી ગયો. વિચાર કરો.
લોકો કેવો જમાનો આવી પડ્યો છે ને. અમે લોકો જુઓ અહીંયા કને વોક કરવા માટે આવ્યા છીએ. ડેલી અહીંયા જ આવી છે વોક કરવા માટે. જો વહેલા આવીને થોડા તો અહીંયા કને હજી પબ્લિક હોય ને થોડા મોડું થાય 10 વાગ્યાની આસપાસ હોય તો કોઈ જ ના હોય, સન્નાટા હોય. એટલે અમે 4 જણા હોઈએ અને વોક કરી શાંતિથી આરામથી અહીંયા.
ઓકે ઓકે થઈ જાય ને વિડીયો શૂટે થાય
હા, અને અહીંયા બેસવાના બાંકડા બી છે. તો મારા સાહેબ થોડાક આળસ કરે બે ચાલવામાં, તો એ બેસે ને આ તરેશને ઝીંકલને વોક કરવાનું વધારે પેલું એ કન્ટિન્યુઅસ વોક કરે બેઠી. એને તરેશ હજી તરેશ બી થોડું ગુસ્સ કરે, પણ તરેશ બી ઝીંકલ જોડે જોડે હોય એમ.
ને પાયલ માર ભેગી જ બેઠી હોય.
હા, હું બેસું ને એમના જોડે,
<laughs> કેવું કે કોન્ફિડન્સ છે?
હું બેસું એમના જોડે.
તો
સાચું જ છે, શું ખોટું છે એમાં?
હું નથી બેસતી તમારી જોડે તો પછી?
બેસો તો નહીં. તો એમ કહેવાય ને, અમારે બે માણને બેવાનો શોખ હોય તો.
પણ એમ નહીં, તમારે વોક ન કરવાનું તમારું પેલું
તો તમે જોઈ શકો છો આ જગ્યા એટલી જોરદાર છે. હજી સોસાયટી બની નથી આગળ, એના માટે રસ્તો કાઢ્યો છે.
જોઈએ ને. મેં કીધું હતું ને, આ બઈ રહેજો, મોરથી જ બઈ જ રહે. એ બેસવામાં પેલો નંબર છે માણસ.
હો પિયુષભાઈ, સ્ટેશન થાકી ગયા?
જય સ્વામિનારાયણ.
પવન ઠંડો લાગે તો એટલે મજા આવે છે ને.
મજા આવી, પવન મસ્ત લાગેલો.
મારી બેનને પછી બેસવું જ પડે ત્યાં કાને. એ બે એટલે બેવું જ પડે મારી બોનને.
હા.
પછી કહેશે મારી બોન નથી હાલતી, હાલે મારી બોન.
આવા ને બાંકડા એને તે આમ જગ્યાએ જગ્યાએ છે, મીન્સ કે આ જ્યાં જ્યાં લાઇટના થાંભલા દેખાય છે ને ત્યાં એક એક બેન્ચ છે જ. એટલે એને તે વોક કરતે કરતે બેસવું હોય ને તો આરામથી બેસી જવાય.
હવે આ જે લાઇટના થાંભલા રાખ્યા છે ને, સ્ટ્રીટ લાઇટના, એ જો એ જગ્યાએ જગ્યાએ થાંભલા પાસે સીટો રાખેલી છે જો. અને કેટલી સુંદર લાગે છે અહીંયા લાઇટો બળે છે ને એકદમ સપાટ રોડ.
મસ્ત નજારો છે.
ચલો ફાઇનલી પિયુષભાઈ ઊભા થઈ ગયા છે.
અને જો વરસાદ ના આવ્યો ને તો આ રોડ એકદમ ક્લીન મસ્ત હોય. તો જિંકલ તો ચંપલ કાઢીને એક જગ્યાએ મૂકી દે ને ખાલી પગે જ વોક કરે છે આ રોડ ઉપર. મસ્ત છે જગ્યા, ખૂબ મજા આવે છે વોક કરવાની. પહેલાં અમે એને પબ્લિકમાં વોક કરતા, એટલે એ જે ઓલી જે રોડમાંથી આપણે આવી રહ્યા ને એ રોડમાં ખૂબ પબ્લિક હોય. રાતના 11-12 વાગ્યા સુધી ત્યાં પબ્લિક હોય. પણ આ રોડ હમણાં ચાલુ થયો છે ને, હમણાં ચાલુ થયો છે ને, અમે હમણાં 15-20 દિવસ થયા, 15-20 દિવસ અહીંયા જ વોક કરી છે ને અમે પસંદ
15-20 દિવસ થયા.
હવે
જેવું કે જિંકલ કચ્છમાંથી આવીને એટલે અહીંયા જ વોક કરી છે.
આ રોડ જોઈને યાદ આવી ગયું કે આજ પપ્પાને મમ્મીને આપણે વાયદો કર્યો હતો તેડી આવવાનો,
હા, મમ્મી પપ્પાને કીધું હતું આપણે કે એને તમે આવજો અમારા જોડે, અહીંયા આગળ મજા આવશે. મમ્મી વળી એમ કીધું હતું કે હા અમે આવશું, આપણે જે સાથે વિડીયો બનાવીશું.
પણ ભૂલી ગયા,
પણ આવા ટાઈમે ચાર જણા નીકળી આવ્યા, પપ્પા કે મમ્મી બોલ્યા નહીં કશું.
ભૂલી ગયા, આપણે પણ કહેતા ભૂલી ગયા.
હા, આપણે ભૂલી ગયા, આપે ભૂલી ગયા ને મમ્મી પપ્પા ભૂલી જ ગયા ને. નકો યાદ હોત તો એ કેત ને અમે હાલી રહ્યા એમ, એ ભૂલી ગયા હાલવાનું.
હોય ના કે આ જગ્યા છે ને મમ્મીને બતાવી હતી અમે.
હા,
આ શું અમે નવી શોધી છે જગ્યા વોકિંગ માટે, બેસ્ટ જગ્યા છે. ને આગળ જઈએ તો ત્યાં છોકરાઓને રમવા માટેના
ઝૂલા ને
ઝૂલા ને
ઝૂલા ને બધું છે અંદર. લસપટી કહેવાય, શું કહેવાય, ટીચક ધાણા છે જિંકલ માટે, લસણપટ્ટી પણ છે.
હા, લસણપટ્ટી છે,
પ્લસ અમે ઘરેથી નીકળીએ ને એટલે આમ ઓટો મારીએ એટલે અમારે લગભગ 1.5 કિલોમીટર જેવું પંથે કપાઈ જાય.
હા, આ જો કેટલી લાઇટો કેટલી મસ્ત લાગે.
બે કામ.
મને આ રોડ બહુ પસંદ આવ્યો. એમ લાગે કોઈક બીજી મોટી સિટીમાં ક્યાંક ફરી છીએ. નહીં દોશી?
હા, દિશા સિટીમાં નથી લાગતું.
થોડા ઘણા પૈસા દઈ દેતા હો તમે લોકો તો અહીંયા મકાન લઈ લઈએ આપણું પોતાનું.
વાહ.
અહીંયા કને પ્લોટિંગ થાય રહ્યા.
હા સાહેબ, દરરોજ અહીંયા આવે છે.
થોડા ઘણા યુટ્યુબ વાળા દે, થોડા ઘણા તમે સપોર્ટ કરી દો, થોડા ઘણા આમાં દાબેલી વાળા દઈ દે, એટલે આપણું મકાન થઈ જાય એટલા.
દાબેલી વાળા દે, થોડા ઘણા દાબેલી વાળા બે
થોડા ઘણા બેંક વાળા દે, પાછા દેવા પડશે એ લોકોને.
હમ
બેસે.
આપણી જગ્યા જો તમને બતાવું, આ
હા, આ અમારી જગ્યા છે, અમારી એટલે પિયુષભાઈની એની. આ બેન્ચીસ કામની જ નથી, વચ્ચે ખરાબ પડ્યું છે. જો પિયુષભાઈ ત્યાં બેસી ગયા છે.
તમને બેસવું હોય તો બેસી શકો.
2 મિનિટ આરામ કરશું, પછી અમે વળી પાછા વોક કરશું. તો અમે આજે નિર્ણય કર્યો કે આ જગ્યા ચેન્જ કરી છે.
આજે નવી જગ્યાએ બેસવા
આજે કઈ જગ્યા?
આજ સામે જઈ રહ્યા ત્યાં કને.
પેલું સામે.
ઓ સામે બે દેખાય છે ને, ઓ સામે છે. જો ચલો તમને બતાવું નજીક જઈને. જો આજે અમે અહીંયા બેસવા આવ્યા છીએ. આ બે સીટો છે. આ તો વરસાદ પડ્યો છે ને કે તમારા માટે બેસ્ટ છે. જો રેતી પડી છે અંદર, છોકરાઓ રમવાનું છે ને ત્યાં.
હા,
આ બે વચ્ચે વળી પાછી કોન્ટ્રોવર્સી થઈ ગઈ છે.
અમારા બે જણાનો અહીંયા ઝઘડો ચાલુ હતો, તો એ તો અમે પતાયો. મેં માફી માંગી, સોરી કીધું, માની ગયા છે સાહેબ અમારા. પણ અહીંયા કને જોઈએ ને તો ઝીંકલ ને તરેશ જોજો કેવી રમત કરે છે.
તરેશભાઈ અહીંયા મંડે કસરત કરવા.
હા,
કસરત નહીં, શક્તિમાન થઈ ગયો, શક્તિ આવી ગઈ મારામાં.
ઓહ હા,
એવું હે? બરો
પોપટ.
શક્તિમાન, શક્તિમાન.
તે બેસી જવાનું
આ નાના છોકરાને રમવાનું હોય ને, ગગા મંડ્યા રમવા.
મજા આવે છે જે વીરા બુડી તારું અહીંયા આવવું પડશે આપણે.
એ પિયુષભાઈ ચક્કર આવશે જોજો. કેમ કે આમ બે ભાઈ હે ને ચકડોળ આવે ને, ચકડોળ મેળા ઉપર, એ મેળામાં ચકડોળમાં અમે નથી બેસી શકતા બે ભાઈ, એટલે અમને બે ભાઈને જલ્દી ચક્કર આવે.
ચક્કર આવે.
પિયુષભાઈ એક રાઉન્ડ મારજો વળી.
ના ના, ચક્કર આવે.
ટ્રાય તો કરે એક વાર.
ના, ચક્કર આવે.
અરે એક વાર કરતા ખરો, ઓડિયા હતો ઓડિયન્સ.
તરેશ
આમને કાંઈ નહીં થાય, કેમ કે આ એને બધા માસ્ટર છે બેસવાના.
અને ચકરાવા મંડી ગયા.
માથું પકડી બેસી ગયા, ચક્કર આવી ગયા પાછા. અરે પિયુષભાઈ વાહ. હા જો આ નાના છોકરાઓની લસપટી હોય ને તોડી નાખશે લગભગ. જે કોઈ વિડીયો જોતો ને એને કમ્પ્લેન કરવી તો આને કરજો.
એ ભીનું ભાઈ, આ ભીનું છે,
ભીનું હોય, બધા ભીના છે, બધા ભીના છે. નીચે ઉતરો, નીચે ઉતરી આવો તમે. હા
પણ આનામાં હું નહીં ઉતરી શકું.
ના ના, આવું ઉતરવું જ પડશે. હા પણ તમે પાછળથી ઉતરી જાઓ એમ કહું.
હા, તે પાછળથી જ ઉતરવા જરૂરી.
પાછી પાછી ઉતરે.
ઉતરી જાઓ, એ પગ નહીં જાઓ.
આ બાજુ સીડિયા પર
આ જો નાના છોકરાઓનું રમત ગમતનું છે. અને આ બધા હે ને મોટા મોટા છોકરાઓ બધા અહીંયા આવી ગયા છે રમવા માટે. આ જો એક આ બેઠો છોકરો,
સોરી બચ્ચા પલટી.
એક આયરી નીકળી સોડી.
મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. તો અમે ઘરે વાપસ આવી ગયા અને બહુ ટાઈમ થઈ ગયું, ઓલમોસ્ટ અડધો કલાક પોણો કલાક જેવું થઈ ગયું. અને અત્યારે વાગી રહ્યા છે 11:45. અને હવે અમે બસ આજના બ્લોગને અહીંયા સમાપ્ત કરવા માટે હું આવી છું. તો આજના બ્લોગને હું અહીંયા સમાપ્ત કરું છું. મળીશું અમે તમને કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમે અમારી સાથે જોડાતા રહો, આમને આમ, અને અમને મસ્ત મસ્ત કમેન્ટ કરતા રહો અને સપોર્ટ કરતા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ના જતા, વિડીયોને લાઇક કર્યા વગર ના જતા, અને એક એવો મસ્ત પ્રેમ ભર્યો કમેન્ટ કરીને જજો, જેથી અમારું દિલ ખુશ ખુશ થઈ જાય, ગાર્ડન ગાર્ડન થઈ જાય, ગાર્ડન ગાર્ડન. તો આપણે મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય.